અમદાવાદનાં કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદારોની રહેમનજર હેઠળ બુટલેગરો બેફામ બન્યા હોય તેવું જણાઈ રહ્યું છે. અમારા સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અંકુર મિલની ગલીમાં મનીષ ચુનારા નામના રીઢા બુટલેગર દ્વારા વહીવટદારોની મિલીભગતમાં ઇંગ્લિશ દારૂનું મોટા પાયે વેચાણ કરવામાં આવી રહ્યું છે અને આ ઉપરાંત અન્ય ઘણા બુટલેગરો દ્વારા કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દેશી વિદેશી દારૂના અડ્ડાઓ ચલાવીને પોલીસની ઉપરી એજન્સીઓને ખુલ્લો પડકાર ફેંકવામાં આવી રહ્યો છે. વહીવટદાર ઉપેન્દ્રસિંહ રાયજાદા અને પેટા વહીવટદાર વિજયસિંહ સાથે 50%ની ભાગીદારીમાં વિસ્તારમાં દારૂનું ધૂમ વેચાણ કરવામાં આવી રહ્યું હોવાને કારણે વિસ્તારના સ્થાનિક રહીશો અને વેપારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. પોલીસકર્મી વિજયસિંહની નોકરી ટ્રાફિક શાખામાં હોવા છતાં તેમના દ્વારા કાગડાપીઠ વિસ્તારમાંથી લાખો રૂપિયાની ઉઘરાણી કરીને મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. કારણ કે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જ્યારે નારોલમાં હતા ત્યારે આખા વિસ્તારનો વહીવટ વિજયસિંહ સંભાળતા હતા અને બાદમાં પોલીસ કમિશનર દ્વારા શહેરના પીઆઈની આંતરિક બદલીઓ કરવામાં આવતા આ પોલીસ ઇન્સ્પેક્ટર જ્યારે કાગડાપીઠમાં મૂકવામાં આવ્યા ત્યારે અહીંનો વહીવટ પણ વિજયસિંહને સોંપી મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોવાથી આ વિસ્તારમાં દારૂના ધંધાઓને પરમિશન આપનારા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની જો એસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પાયે બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે.